અગિયાર એકાવન
ગૂગલ પૂછી લો.
બાબાઈ
હું તો હવે રસ્તે નો
અગિયાર એકાવન જો
બાબાને પૂછો મને.
બાબા કરો, પાકા કરો. તમારે જે પાકા કરો એ મૂકો.
ભાઈ નો છે ભાઈ,
પચીસ રૂપિયા
પચીસ રૂપિયા બાબાને મૂકી દો.
કરો ને ભાઈ.
અગિયારસો ને પચીસ અગિયાર પચીસ ભાઈ અગિયાર પચીસ ડિપોઝિટ નહીં જાય.
હાલો હાલો, તો એને રસે રૂચે એવું કરો. ડિપોઝિટ ન જાય.
અગિયાર પચીસ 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 પચીસ
યાર બહુ તડક્યો છે.
એને કામ
છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા અગિયાર ચોપન અગિયાર ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા સાઠ અગિયારસો ને સાઠ રૂપિયા
કોઈને તાણ નહીં કરો એમ, જેને હાલે જ લેવા દો. આ વિસ્તારમાં તમે લાઈટ કરેલી છો.
મારા ભાઈ બંધ છે, એક રૂપિયો ના પડે.
એકસઠ રૂપિયા. હા
ભાઈ બંધ છે, પોલીસ વાળા છે સાહેબ.
ચલાવો ચલાવો, થોડુંક હાકો. હાકો, હાકવું પડે, હાકવું પડશે બાબા, હાકવું પડે.
એકસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર અગિયારસો ને સિત્તેર. એ દાદા અગિયાર સિત્તેર પડખે લીધું છે ભાઈ, એવું ને એવું છે.
હવે બેન આખો ના ના મને રહેવા દે.
એકોતેર મારા કરો,
જનતાને તમારી પ્રત્યે બહુ
એકોતેર એકોતેર બોતેર એકોતેર રૂપિયા અગિયારસો ને એકોતેર એકોતેર રૂપિયા
મારા એકોતેર છે કાકા. આકો આકો ભાઈ બંધ છે,
બસ
બોતેર રૂપિયા તોતેર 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 રૂપિયા તમે
તોતેર કયો. આકો એમ કહો ભાઈ બંધ સિંહ છે.
હા, હવે મારે
એકવાર પંચોતેર રૂપિયા હાલો દાદા લાગ્યા.
ભાઈ બંધ તોતેર રૂપિયા કયો,
છોતેર છોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર
અઢીઓતેર રૂપિયા. આકો આકો
ભાલિયા ઓલાના માપે છે.
એસી રૂપિયા
એસી રૂપિયા કયો,
એ કાંઈ નહીં.
એકાશી રૂપિયા બ્યાસી બ્યાસી
બાસી કયો.
હવે ના બાબા
બ્યાસી રૂપિયા અગિયારસો ને બ્યાસી લખો
લખો ભાઈ બંધ
દસમાં પાંત્રીસ. અગિયારસો ને બ્યાસી.
અગિયારસો ને અગિયાર રૂપિયા પાકા છે ભાઈ. અગિયારસો ને અગિયાર બાર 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 અગિયારસો ને બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અગિયારસો ને વીસ રૂપિયા અગિયારસો ને વીસ રૂપિયા ગુગાભાઈ અગિયાર વીસ વીસ રૂપિયા એક વાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અગિયારસો ને તેત્રીસ રૂપિયા અગિયાર તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા એક વાર પિસ્તાલીસ રૂપિયા બે વાર છેતાલીસ સુડતાલીસ
દાદાને પૂછી, દાદાને પૂછી લે.
છેતાલીસ મૂકું
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા અગિયારસો ને ચોપન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું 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 એકાણું બાણું ત્રાણું ત્રાણું.
હવે હું હાથો મને તો હવે
હા જોવો જોવો અગિયારસો ને ત્રાણું થયા અગિયાર ત્રાણું થયા.
લે હારું લેવું લે.
તમે જોઈને કહો તમે તારે કણકુરા બોલો. અગિયારસો ને ત્રાણું બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બારસો ને સત્તર રૂપિયા જાને
બારસો સત્તર. એ અગિયાર માં ચોવીસ.
પાકા મારા હાલો અગિયારસો ને એકાવન રૂપિયા એક વાર એકાવન રૂપિયા બે વાર બાવન બાવન અગિયારસો ને બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 અઠાણું નવ્વાણું બારસો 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 રૂપિયા બારસો રૂપિયા એક વાર બે વાર બારસો રૂપિયા.
ખાનો થઈ ગયો. જાઓ જાઓ લાલુ ના
બારસો રૂપિયા.
આવી ગયા, આવી ગયા, વિડીયો શૂટિંગ આવી ગયો. કાનાભાઈ નો ખાસ લઈ ગયો.
હા એમ એમ.
મારા મારા દાદા અરે મને જોઈન્ટ લ્યો મોટા ભાઈ, મારા દાદા અરે મને જોઈન્ટ લ્યો.
હા જોઈન્ટ લ્યો.
મારા દાદા
સનાભાઈ તેરસો રૂપિયા, તેરસો પાકા, તેરસો
તેરસો પાકા છે.
પાકા પાકા કરો.
તેરસો
પાકા રે પાકા પાકા.
હા, કરો કરો.
તેરસો ને એક રૂપિયો, તેરસો
તું નીકળ હાલ.
ના ના, સારું છે, ભલે મૂક્યું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, તેરસો ને સત્તર રૂપિયા, તેરસો સત્તર.
આઠ નહીં,
મારા કાકા છે, કોના છે?
તમારા કોઈના નહીં.
મારા કાકા.
તેરસો
હાલો લ્યો હવે.
મારા જ છે પણ
તમારા એના નથી.
તેર તમારા નથી.
સત્તર એના છે, અઢાર
હા,
અઢાર રૂપિયા કયો, અઢાર રૂપિયા કયો,
કરો મારા.
અઢાર રૂપિયા, એકવીસ રૂપિયા છે, પચીસ રૂપિયા છે.
બાવીસ ઠોકે ને. પૂછો બીજે પૂછો. હાલો નહીં નહીં મારે નહીં, પછી પૂછો.
હવાઈઓ તેરસો ને પચીસ હજી તમારા નથી. બોલો
હાલો કાકા હાલો. કોના છે?
હવે
છવ્વીસ રૂપિયા મારા કાકા ને કે
છવ્વીસ રૂપિયા, છવ્વીસ, તેરસો છવ્વીસ,
છે કોઈને મૂસ?
તેરસો છવ્વીસ રૂપિયા એક વાર, સત્યાવીસ રૂપિયા એક વાર, ઓગણત્રીસ,
હા રે લાલુ ગાંડો ગયો
ત્રીસમાં પૂછો,
એકત્રીસ રૂપિયા, તેરસો ને એકત્રીસ,
હા હે લાલુ. હા બોલો બોલ બોલ. આપણે ક્યાં આપણે ક્યાંથી?
બત્રીસમાં પૂછો,
બત્રીસ રૂપિયા, તેત્રીસ રૂપિયા,
મારા કઈ છે ને જોજો ને હું બટ્ટો પડી જાય પાછો.
એક રૂપિયો નાખો.
પાંત્રીસ રૂપિયા
હા હા આ બંધમાં
પાંત્રીસમાંથી સીધા પાંચ,
એક વાર, પાંત્રીસ છે. બોલો હવે તમારા આડત્રીસ રૂપિયા, આડત્રીસ.
એક રૂપિયો. ખબર જ હોય ને,
ખોલામાં હોય ને કાલું કાલું આપણે યારે બોલતા હોય એવું.
ઓગણપચાસ સુધી હાલનાર માણસ સક્ષમ હોય.
એ ભાઈ ચાર ગુણ છે. હાલો ચાર ગુણ છે, અગિયારસો ને એકવીસ રૂપિયા.
આને આખું ખાલી કરાવવું પડશે હો, જરાક આ કામલું તુમલું છે. જો આમ જોવો તમે,
ચાર ગુણ છે, અગિયારસો ને એકવીસ, એટલે એટલે અગિયાર એકવીસ કીધા.
આને જરાક ખાલી કરો, હવાની ખબર પડે.
આ એક હજી થોડીક
હવા વાળું બીજું કાંઈ વાંધો નથી તમ તારે. આને આ ખાલી કરીને
અગિયારસો ને એકવીસ કીધા, અગિયાર એકવીસ.
કાંઈ વાંધો નહીં, મૂકો મૂકો.
હા એકવીસ રૂપિયા બાકા છે, અગિયાર એકવીસ, એકવીસ એકવીસ એકવીસ, અગિયારસો ને બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, બારસો, બારસો રૂપિયા એક વાર, બે વાર, બારસો રૂપિયા, બારસો રૂપિયા એમ કે
આપો.
બારસો રૂપિયા.
ચૌદ માં ચાર. અગિયાર એકાવન, અગિયારસો ને એકાવન રૂપિયા એક વાર, બે વાર, અગિયાર એકાવન, અગિયારસો ને એકાવન રૂપિયા લખો.
જૂની મગફળી
એમાં કેમાં શિવ કે ભાઈ
અગિયારસો એકાવન જૂની મગફળી.
એફએલ લખજો ભાઈ, એફએલ. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ, છવ્વીસ રૂપિયા, અગિયારસો ને છવ્વીસ રૂપિયા એક વાર, બે વાર, અગિયાર છવ્વીસ જાની. નંબર એવો ને એવું બંધ ખોલા પાકા કર્યા ભાઈ. છવ્વીસ રૂપિયા, છવ્વીસ છવ્વીસ, અગિયાર છવ્વીસ એક વાર, છવ્વીસ બે વાર, અગિયારસો ને છવ્વીસ રૂપિયા. કેમાં લખાવે કહેજો. એ ગોગાભાઈ ગોગાભાઈ એવું ને એવું હાલે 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 પાકા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા એક વાર, બે વાર, અગિયાર છવ્વીસ, અગિયારસો ને છવ્વીસ રૂપિયા લખાવજો બાપા, લખાવજો.
અગિયારસો ને છવ્વીસ. સત્તરમાં મમતા લખને ભાઈ.
મામા એક મિનિટ ખાલી મને ચશ્મા.
વન અગિયાર એકાવન પાકા છે, અગિયાર એકાવન ભલે અવારી, અગિયાર એકાવન હાલે હાલો, એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ, અગિયારસો ને સાઠ રૂપિયા, અગિયારસો ને સાઠ, સાઠ રૂપિયા એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું બારસો, બારસો રૂપિયા છે, બારસો બારસો બારસો.
એક મિનિટ
હા જુઓ બારસો છે, એક
હવે એ બોલ અરે પગ્યું ભાઈ.
એક મિનિટ
રૂપિયા બારસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
ભલે ભલે આ ભાઈ બનવું કે
હા હા ભાઈ, બને આપવો ભરતભાઈના મામાનું
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 બે તમે બે છૂટા.
ઓહો,
હાલો ચોત્રીસ રૂપિયા એક વાર, પાંત્રીસ છત્રીસ રૂપિયા,
હાલ હાલ પાંત્રીસ કર. હાલ હાલ ચાલ લઈ એમ નહીં સમજાય.
હું નથી, હું છું જ હું મારા આમ નથી, હું નથી,
છત્રીસ રૂપિયા, બારસો ને છત્રીસ એક વાર,
ચાલીસ રૂપિયા કયો ને?
આ હું નથી
ચાલીસ
અરે એ
લેવાના.
રૂપિયા એક,
મારો ચાલીસ
અરે મારે
એકતાલીસ રૂપિયા ભાઈ, તેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા,
બેતાલીસ ઠોકો, પિસ્તાલીસ ગયો નહીં.
હું નથી તારે, હું તારે નથી.
અરે અરે ના એના મારા કાકા સુડતાલીસ કરો,
તેતાલીસ ક્યાં, સુડતાલીસ, સુડતાલીસ, અડતાલીસ રૂપિયા, પણ એક વાર તો પચાસ રૂપિયા, એકાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, બાર સત્તાવન તમારા થયો સધીરભાઈ, બાર સત્તાવન ફરતી.
ઓગણપચાસ ગયો, એકાવન ગયો, ત્રેપન ગયો. જો હવે
બારસો સત્તાવન.
પાંચ નંબર જૂનું અગિયાર એકાવન ડંખ વગરનું
કરી નાખો પાકા, કરી નાખો પાકા.
જૂની મગફળી પાંચ નંબર.
અગિયાર એકાવન પાકા છે, અગિયાર એકાવન.
ગૂગલ પાકા કરી નાખો.
ભોગાભાઈ તમારા પાકા
જૂની
હું મને આ બડો.
છે?
મગફળી પાંચ નંબર.
અરે કઈ વાંધો નહીં, પાકા કરો પાકા.
હવે પાકા છે તમારા એકાવન, અગિયાર એકાવન, એકાવન રૂપિયા, અગિયાર એકાવન માલધારી.
કેટલા
તું બચી ગયો, આ તું બચી ગયો, આ તું બચી ગયો તું.
સવારે નતો એમાં એમ.
હવાનો તો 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 આ તો ગરમ જ થાય અને પાટા વળી કરે.
હાલો આમ જો તમને દેશ અને દુનિયા જોઈ રહી છે.
અને આ ભાઈ હોત તો કેમ મજા આવે? તો વધારે રીઝી હાલ હતો.
બારસો બારસો ગુણ જોવે છે, આપી ગયા.
નહીં પૂછો,
ઓલો ગુણ આવી ગયા.
અશ્વિન ને પૂછ્યું
અગિયાર સિત્તેર,
અગિયાર રીતે સ્ટાર્ટ કરો.
કરો મારા મારા અમારા પાકા કરો
એકોતેર, બોતેર, તોતેર, તોતેર, તોતેર,
તમને બેન હાકો.
ગ્રુપના.
તોતેર, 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 ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, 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 સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, અઢાર, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, બારસો, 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 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બારસો ને ત્રીસ રૂપિયા એક વાર, ત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ,
નહીં મને મને મારે નથી લેવું. આખું કરે ને ભાઈ. ખુલ્લી લિમિટ, ખુલ્લી લિમિટ, ખુલ્લી લિમિટ. રમ રમાયો આવી ગયો. એકત્રીસ મારા પાકા કરો.
હું તો હોય ને હાકો હાટો તમને સોખું જ નથી.
એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બારસો ને એકત્રીસ છે ભાઈ. જુઓ
હાલ ભાઈ જોઈ લે, તારે જોવું તો ડબ્બો છે ખોટો.
આમાં છે ભાઈ,
આ તો હું તો ડબ્બો જ તો તારે લેવું છું. જોયેલું છે, પત્ર ઉડે.
જોઈ
હાલે જોઈ લે.
બારસો ને એકત્રીસ થયા.
એને અમે ફરિયાદી ન હોય ને ભાઈ, કરા દે તમને ગોઠ જ લેવા ભાઈ.
એકત્રીસ રૂપિયા એક વાર, એકત્રીસ રૂપિયા બે વાર, બારસો ને એકત્રીસ રૂપિયા લખો એમાં.
નાક ના તો દીવો હું કામ રઘુવીર
હે એમ કે લખો ભાઈ, એમ કે
એમ કે હું વાંધો તને
હાલો નવી મગફળી
આ જોયેલી એવી છે.
હાથમાં નહીં એવી છે.
નવ નંબર
ખરા ખરા માલ એટલે સુપર, એમાં કાંઈ ઘટે નહીં.
એકવીસ રૂપિયા, એકવીસ, એકાવન ને એકાવન પાકા પાકા.
એકાવન એકાવન પકા બોલ્યા પછી બીજું બોલવાનું નથી.
હાલો અગિયાર એકાવન એક વાર, અગિયાર એકાવન બે વાર, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, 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 એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, અગિયારસો ને છોતેર રૂપિયા એક વાર, બે વાર, અગિયાર છોતેર માલધારી.
એકાવન એકાવન પકા કરો. લેવું તમારે એક રૂપિયો આપો ભાઈ. પતલું તેલ થાય એમાં નવીનભાઈ. ના ભાઈ ના.
અગિયારસો સોતેર નવી મગફળી નવ નંબર.
કૃષ્ણ આવ નામ
પૂછો સોંડા કાકાને, સોંડા કાકાને પૂછો.
તમે પણ સાહેબ જોરદાર પત્તો કાપ્યો. સોટા કાકા નું ગંડ પોતા લાય ભાઈ થયેલો હાલ
પેલી શું લાવે ચાર ગુણમાં ભાઈ હવે જના ભાઈ આપણે ક્યાં ખરાબ બોલ્યા પણ
હવે ને પેલી પેલા ભાઈ સોરી આપણે ક્યાં ક્યાં ખરાબ બોલ્યા.
એમ બારસો ને બાર, તેર, ચૌદ, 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 પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
પાકા ગયો.
તમારે એનું યોગ્ય મૂલ્ય મારે કરવાનું છે.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન બારસો ને ત્રેપન ત્રેપન ત્રેપન.
આ બારસો ને હાલો.
હા, તમે ગુણ જોઈને કહો તમ તારે. હા, ગુણ જોઈને
હવે
બારસો તમે તમે તબલા વગાડી દીધા.
બાર ત્રેપન તમારા નથી ભાઈ, તમારા નથી.
હવે હું જોઉં હવે હું ગુણ હવે હું કોણ મગાવે?
ભાઈ જોવા તો દે ડોપા.
આપણા જ છે કાકા, રઘુવીરના જ છે.
હાલ હાલ વાંધો લખાઈ
આવી ગયેલું છે હવે. નથી જોવા પણ
બાર ત્રેપન નહીં
વાંધો એટલે મારા છે ને, મારા છે ને, આ તો મારા છે એમ કે
તમારા જ છે, લાવો. નહીં નહીં, મારા છે.
ત્રેપન રૂપિયા. ના રે ભાઈ ના, તમે તો ગુણ મગાવી હતી પણ ત્રેપન કે ચોપન રૂપિયા, ચોપન ચોપન બારસો ને
એક રૂપિયા બોર્ડરે છે.
પંચાવન ચાલો.
પંચાવન પંચાવન સાઠ સાઠ સાઠ
સાહેબ હવે
બે નાખો, બે નાખો,
હલો હલો સાહેબ, હલો હલો.
સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બારસો ને
બે નાખો, બબડાવી નાખો, બે નાખો. એટલે મારે મારે
નથી ખમે એવું નથી.
એકસઠ એકસઠ
બાસઠ રૂપિયા પર
સાઉન્ડ વેરિએશન છે.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બારસો ને ચુમ્મોતેર રૂપિયા.
તારી માસીને આપી દે ભાઈ. કઠણીયો થઈ ગયો, કઠણીયો થઈ ગયો, કઠણીયો થઈ ગયો.
મને આઠ બુનમાં કે છે ભાઈ, આઠ દો બુનમાં કે છે.
બારસો ચુમ્મોતેર, બારસો ને ચુમ્મોતેર,
તમારે આખી હરાજીમાં હાલું, આખી હરાજીમાં હાલું.
ત્યાસી પંચ્યાસી બારસો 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 એક બારસો બે બારસો ત્રણ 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 બારસો ને ત્રણ રૂપિયા બારસો ને ત્રણ ત્રણ રૂપિયા એક વાર ત્રણ રૂપિયા બારસો ને ત્રણ ચાર ચાર ચાર
બસ બારસો તો કરો ને. નહીં હું નહીં, હું નહીં, એને આપો, એ ભાઈને આપો, મને હું નથી આમાં.
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
ચાર પાંચ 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 છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોસઠ રૂપિયા એમ કે
કોણ મને હાલે? અશ્વિન છે. વાગી જાય છો ભાઈ. બોલો ઉભા રહો સાહેબ.
સાહેબ કરી સાહેબ કરી ભલે મારા નથી.
તમારા નથી, તમારા નથી. બાર બેતાલીસ તમે તમ તારા ગુણ જોઈને કહેજો. બાર બેતાલીસ બાર બેતાલીસ તમારા નથી, જોઈ લ્યો તમ તારે ભાઈ, તમારો જ છે બાપૈયા, જોઈ લ્યો.
લાવો લાવો. એ ગોપી, હરાજી શરૂ નથી, છેલ્લી હરાજી શરૂ નથી. કેવા હચ્ચે હવા હચ્ચે નીકળશે.
એમાં છે ને ફૂલ કડક છે, બહુ લેવાનું નથી.
લેવાની વાત નથી મારે ભાઈ, ખેડૂતોના ફોન હોય કે નહીં? હા સાહેબ, હવે તમે મને આમાં રાખજો.
ખાલી બાટલા અહીંયા જમા કરાવજો.
ફરી મારા છે સાહેબ બેતાલીસ.
અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી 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 બારસો ને બ્યાસી બારસો ત્યાસી બારસો ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ગોપીભાઈ કેમ કરવું?
નહીં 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 નહીં, ઓગણસાઠ. હમ બારસો બ્યાસી લખાવો.
ખાંસીમાં આવે,
પંચ્યાસી છ્યાસી
નો
ખાંસીમાં આવે.
છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એક વાર અઠ્યાસી રૂપિયા.
આવે બાપા, નો આવ્યું, હવે નો આવે. પ્રેમથી આપો.
અરે નેવાસી રૂપિયા ગોપીભાઈના, નેવ્યાસી એકાણું રૂપિયા ગોપીભાઈના,
એક રૂપિયો
આપણે નાખ્યા તમે.
એકાણું એકાણું રૂપિયા એક વાર એકાણું
મેં નથી નાખ્યા, મેં નથી નાખ્યા સાહેબ.
મારા થાય
એકાણું બાણું રૂપિયા ત્રાણું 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 ચોરાણું ચોરાણું પંચાણું
તમારો દૂધ પાયેલો
ભલે
પંચાણું છન્નું
છે, તમારો દૂધ પાયેલો,
જે હોય એ ક્યાં આપણે વાંધો છે?
છન્નું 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 સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો તેરસો એક તેરસો ને એક રૂપિયા એક વાર બે વાર તેરસો ને એક રૂપિયો લખો એમાં રઘુવીર.
તમારો દૂધ પાયેલો. હા, જો અશ્વિન આવ્યો તો.
તેરસો ને એક રૂપિયો.